નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 9 મે 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો, જેથી કરી તેને પણ જીરુના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 3900 રૂપિયાથી 5050 રૂપિયા, હળવદ 4300 રૂપિયાથી 4755 રૂપિયા, મોરબી 4200 રૂપિયાથી 5200 રૂપિયા, બોટાદ 3700 રૂપિયાથી 5000 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4780 રૂપિયા, ગોંડલ 4000 રૂપિયાથી 4900 રૂપિયા, વાંકાનેર 3700 રૂપિયાથી 4695 રૂપિયા, જેતપુર 4200 રૂપિયાથી 5000 રૂપિયા, થરા 3700 રૂપિયાથી 5000 રૂપિયા, ઊંઝા 4200 રૂપિયાથી 6190 રૂપિયા, થરાદ 4300 રૂપિયાથી 5450 રૂપિયા, પાટણ 3650 રૂપિયાથી 5000 રૂપિયા, દિયોદર 3300 રૂપિયાથી 5110 રૂપિયા, રાધનપુર 3390 રૂપિયાથી 5290 રૂપિયા, રાપર 3400 રૂપિયાથી 4871 રૂપિયા, જામનગર 2050 રૂપિયાથી 4935 રૂપિયા, ભાવનગર 4600 રૂપિયાથી 4742 રૂપિયા, અમરેલી 2500 રૂપિયાથી 4700 રૂપિયા, સાવરકુંડલા 3500 રૂપિયાથી 4900 રૂપિયા, બાબરા 3630 રૂપિયાથી 5200 રૂપિયા, ખાંભા 3810 રૂપિયાથી 4000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.